નમસ્કાર મિત્રો, સ્વાગત છે અત્યારના તાજા અને મહત્વના હવામાન સમાચારમાં. તો મિત્રો, નવલા નોરતાની મજા બગાડશે મેઘરાજા, જતા જતા આવશે માવઠું અને વાવાઝોડું. જાણો મિત્રો, હવામાન નિષ્ણાતો મોટી આગાહી કરી છે. અત્યાર સુધી મોટાભાગે શાંતિપૂર્વક રીતે ઉજવાઈ રહેલા આ પર્વમાં હવે વરસાદના આગમનની શક્યતાઓ મિત્રો ઊભી થઈ શકે છે. હવામાન નિષ્ણાતો મિત્રો આગામી દિવસોમાં રાજ્યમાં વિવિધ ભાગોમાં વરસાદી માહોલ જોવા મળશે તેવી શક્યતાઓ રહેલી છે. ખાસ કરીને મિત્રો પ્રખ્યાત હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલના મતે નવરાત્રિના છેલ્લા દિવસોમાં, જેમ કે મિત્રો ખાસ કરીને નવ, દસ અને બાર ઓક્ટોબરે દક્ષિણ ગુજરાત અને દક્ષિણ સૌરાષ્ટ્રમાં હળવાથી મધ્યમ વરસાદની સંભાવનાઓ વ્યક્ત કરી છે. તો મિત્રો બીજી તરફ હવામાન નિષ્ણાત પરેશ ગોસ્વામીએ પણ મિત્રો આગાહી કરી છે. તેમના મતે મિત્રો સાતથી નવ ઓક્ટોબર દરમિયાન વરસાદની આગાહી કરવામાં આવી છે. વધુમાં તેમણે જણાવ્યું છે કે આ વર્ષનું ચોમાસું લંબાયેલું છે અને ગુજરાતના કેટલાક વિસ્તારોમાં હજુ પણ સક્રિય થતું જોવા મળ્યું છે. આ સમયગાળા દરમિયાન છૂટાછવાયા સામાન્ય વરસાદની ઝાપટા જોવા મળી શકે છે. ખાસ કરીને મિત્રો વધુમાં જાણીએ તો સત્તર ઓક્ટોબરે સૂર્ય તુલા રાશિમાં પ્રવેશ કરતા અરબી સમુદ્ર અને બંગાળની ખાડીમાં એક વાવાઝોડું રચાવાની સંભાવનાઓ ઊભી થઈ શકે છે. આ વાવાઝોડું ઓગણીસથી બાવીસ ઓક્ટોબર વચ્ચે વધુ તીવ્ર બનશે તેવી શક્યતાઓ રહેલી છે અને તેની અસર દક્ષિણ સૌરાષ્ટ્ર અને દક્ષિણ ગુજરાત પર પડી શકે છે. જો કે વાવાઝોડું ગુજરાતથી દૂર રહીને કચ્છ થઈને પાકિસ્તાન તરફ આગળ વધી શકે છે. તો સોળથી બાવીસ ઓક્ટોબર દરમિયાન ગુજરાતના મધ્ય અને પૂર્વી ભાગોમાં ભારે વરસાદના ઝાપટા જોવા મળી શકે છે. આ સમયગાળા દરમિયાન અમદાવાદ, વડોદરા, પંચમહાલ તેમજ હિંમતનગર અને સાબરકાંઠા જેવા વિસ્તારોમાં ભારે વરસાદ પણ થઈ શકે છે. બાવીસ ઓક્ટોબરથી સવારના સમયે ઠંડકનો અનુભવ થવાની શરૂઆત થશે. નવેમ્બરના માસમાં પણ હવામાનમાં પલટો જોવા મળી શકે છે. સોળ નવેમ્બરથી બંગાળની ખાડીમાં હળવું દબાણ સર્જાવાની શક્યતાઓ રહેલી છે, જે અઢાર નવેમ્બરથી ડિસેમ્બર સુધીમાં એક મોટા ચક્રવાતનું સ્વરૂપ લઈ શકે છે. આ પરિસ્થિતિ ગુજરાતમાં નૈઋત્યના ચોમાસાની વિદાય પહેલાં એક વધુ ભારે વરસાદનો તબક્કો લાવી શકે છે.